નાના નાના બાળ અમે સૌ આવ્યા તારે દ્વાર, વિદ્યાદેવી આશીષ આપી કરજો બેડો પાર. કોરી પાટી જેવા અમે સૌ આવ્યા તારે દ્વાર, જ્ઞાન કેરી જ્યોત જલાવી કરજે તું ઉજાસ. બાગ કેરા ફૂલડા અમે સૌ આવ્યા તારે દ્વાર, સદગુણોનું ખાતર સિંચી કરજે તું વિકાસ. વિચારોને લઈને અમે સૌ આવ્યા તારે દ્વાર, બાગમાં તારી મહેકાવી ફેલાવજે તું સુવાસ. ડગલી નાની પાડી અમે સૌ આવ્યા તારે દ્વાર, આંગળી જાલી અમારી કરજે તું સંગાત. નાના નાના બાળ અમે સૌ આવ્યા તારે દ્વાર, વિદ્યાદેવી આશીષ આપી કરજો બેડો પાર. વિદ્યાદેવી આશીષ આપી કરજો બેડો પાર. વિદ્યાદેવી આશીષ આપી કરજો બેડો પાર.